તો હે ગાઈસ, જય શ્રી રામ. તો આજે થઈ છે મહાબીજ અને આજે ફરીથી અમે જઈએ છીએ રાણીપુરા. એકવાર ગયા તો ફરીથી જઈએ છીએ. હું છું, પછી આ બાજુ આ ગેંગ છે, પરી, બિટ્ટુ, ગોપાલ, આ બાજુ જિજ્ઞેશ અને આ બાજુ જોશની ને બધા છે. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ રાણીપુરા, રામાપીરના દર્શન કરીએ. આજે છે મહાબીજ, એટલે આજે ગાઈસ પબ્લિક બી બહુ માત્રામાં રહેવાની છે. તો ચલો, અત્યારે અમે એલએમ ચોકડી છે ત્યાં આવી ગયા છીએ. આ રહી એચએનજી કંપનીનું મોટો થોભલો. તો ચલો જઈએ હવે રાણીપુરા, જઈને મળીએ. તો આ બાજુ અમે ખાખરિયા કેનાલ આવી ગયા છે.
જલ્લે એવો ન્યા ચલે રે.
આઠ બહુ માછલી આવી ગઈ.
એ ચિન્ટુ મમ્મા, કપડો બગડ્યો. પતિ હોઈ જા.
<laughs>
હવે જાતે ધરાઈ જ પાડ્યા તું. પર્યા ખૂનમ હે. બાણ હું આ તો હજુ ઓછો થઈ ગયો હશે બધા પાણી ના પકડાવ ગાડી હતો રે. હવે જો લાગે તો પણ બહુ ઓછો દેખાય. આસો આસો નકર ચો હોદી ગયો જોજે.
તો કેટલો બધો માછલી હોય પણ.
પછી એમ જતો રે આગળ.
તો ફાઇનલી અત્યારે અમે આવ્યા છીએ ચાંપાનેર ફાટકે. ચાંપાનેર ફાટક જ ને લા? અને આ તિરંગો ગાઈસ, ટૂંક સમયમાં 26મી જાન્યુઆરી આવે છે એટલે ઝંડો ફરકે છે. અને આઈસ્ક્રીમ લીધી છે ફરીથી પહેલાંની જેમ. હા, અમારા ગોપાલ બી છે અમારા જોડે અને અડધી ગેંગ આ રહી. અને જિજ્ઞેશ ગૂગલ પે કરીને કઈ ગયેલા, હજુ પેમેન્ટ જ કરે છે. તો ગાઈસ ચલો જઈએ હવે રાણીપુરા, જઈને મળીએ. જિજ્ઞેશ, અરે જિજ્ઞેશ કઈ જોશની જોતેલી પણ ફરી ગઈ. એ <laughs> હાથ કરે છે.
યાર આવે ને હા, વાંધો ના આવે. તો કોક દિવસ આવી જાય પા.
તો અમે અહીં ચાંપાનેર નજીક શમશાન છે ત્યાં અમે ઊભા રહી ગયા દરરોજની જેમ. અહીંયા હેડપંપે બધા પાણી પીવે છે, બધાએ પી લીધું, જિજ્ઞેશ, ગોપાલ. અને અમારી અડધી ગેંગ આવે છે ચાલતી ચાલતી આ રહી.
બહુ ધૂમ કરે.
હો,
પીવાની મજા જ નહીં આવતી મને તો, આમ પોણી જ ના ભાવે.
અમુક લોકો પાછળ
બોટલ में पिया है।
બેહવા દે મને. હાશ બે.
मेरे को भी बैठने का है।
આ રહી કાંઈ અડધી ગેંગ દોડતી દોડતી આવે છે. આઠ.
ના ના,
અજગર હતો.
અજગર, અજગર નહીં લા,
ઓ હિચકાઈ જો.
મગર નતો,
અજગર.
સાપ હતો.
મગર નતો, મગર.
હા, જે આવવાનું છે હજુ. હજુ પહેલા હોય આ તો જો. એક દાડે હલાવવા મળે એટલે
<laughs>
તમારે મારી ને તમારી નેકરી એમ કેમ પરી.
હવા નીકળી ગઈ પરી. લો,
અરે તોડ નાખ, આયો તોડ નાખ. છોડ દે. આમ
તો આ બાજુ પરી દોડીને આ બાજુ બિટ્ટુ અને બીજો કોઈક માણસ છોકરો. શું બિટ્ટુ, કશુંક બોલને vlog મેં?
હા,
હા, ભારત માતા કી જય. તો ગાઈસ ચાલો હવે ફાઇનલી રાણીપુરા જઈને મળીએ. હવે અત્યારે અમે ફાઇનલી આવી ગયા છીએ, કયું ગામ છે યાર, કંબોલા. કંબોલા નજીક આવી ગયા છે.
આ ધક્કા ના પકડ.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ રાણીપુરા રામાપીરના મંદિરે. તો ગાઈસ ચાલો દર્શન કરી લઈએ, કારણ કે પબ્લિક બહુ માત્રામાં છે. vlog આપણે પછી બનાવીએ. 120નો કિલો. કેળાની વેફર કયા. હા, તો ફાઇનલી અમે આવી ગયા છીએ રાણીપુરા મંદિરે રામાપીરના. ખૂબ માત્રામાં લાઈનો છે આ બાજુ ગાઈસ, બહુ લાઈન છે. તો ફાઇનલી અમે આવી ગયા છીએ રાણીપુરા અને ખૂબ જ આજે મહાબીજ છે તો ખૂબ જ પબ્લિક છે આ બાજુ.
આરતી બોલવાની છે. ગામના ભજન કીર્તન સત્સંગ થોડી બંધ કરજો. આરતીની તૈયારી છે. પોતે પોતાની જગા ઉપર ઉભા રહેજો, ભગવાનના દર્શન થશે અને ત્યારબાદ ભગવાનનો ભોગ જણાયા પછી આપણે આગળનો કાર્યક્રમ આગળ ચાલુ કરીશું. દરેક સંતો ભક્તોને નમ્ર.
એક જાહેરાત છે કે આપણા જે સ્વયંસેવકો રાણીપુરા ગામના યુવાન મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ કે હજુ આપણે તીર્થને આવ્યા નથી, તો પાછળ રસોડામાં જઈ કાઉન્ટર ઉપર જઈ અને વ્યવસ્થા કરો, જેથી કરી કોઈ સંતો ભક્તોને અગવડ.
તો ગાઈસ, ફાઇનલી આપણે જમવાનું લઈ લીધું છે. મહાપ્રસાદ કહેવાય. મેં અને આ બાજુ ગોપાલ અને આ બાજુ હજુ જમણવારી ચાલે જ છે. તો ચલો ગાઈસ, કરી લઈએ પ્રસાદ, ખાઈ લઈએ, પછી મળીએ. તો ગાઈસ, અમે જમીને નવરા થઈ ગયા છે અને આ બાજુ જમવાનું ચાલુ છે. અને જોશની કેટલો બધો ભાત લઈ લીધો જોશની, પણ આટલું બધું બોલતો ખરી, તારા માપનું ના ખાવાનું. તો ગાઈસ ચલો, બધા જમી લે એટલે નીકળીએ આપણે ઘરે. તો ગાઈસ ચલો, બધા જમી લે એટલે આપણે જઈએ પોતપોતાના ઘરે. અત્યારે જુઓ, હજુ બી જમવાનું જમણવારી ચાલુ છે. આ બાજુ સ્ટાર્ટિંગમાં બહુ પબ્લિક હતી ગાઈસ, અત્યારે ઓછી થઈ ગઈ છે. તો ફાઇનલી અમે દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. કમ્પ્લીટ થાકી બાકી ગયા છે. આ રહ્યા અડધા માણસ, અડધા પાછળ. તો ચલો જઈએ હવે ઘરે. ઘરે જઈને મળીએ. થાકી ગયા છે ગાઈસ,
લૂઝ થઈ ગયા.
લૂઝ થઈ ગયા છે. તો ગાઈસ, રાણીપુરા રામાપીરના મંદિરે દર્શન કરીને અત્યારે મેં હાલમાં આવ્યો છું રિંકી ચોકડી. આ બાજુ આપણી બાઇક લઈને 9593 નંબર પ્લેટ નંબર ગાડી છે અને ટોપા પર અને ટાંકી પર બ્લેક કલરનું રેડિયમ મરાવવા આવ્યા છીએ. તો ચલો થઈ જાય પછી મળીએ તમને. આજુ આ બાજુ ગાઈસ કામ ચાલુ જ છે, તો થઈ જાય એટલે ફાઇનલ રિઝલ્ટ તમને બતાવું. તો ચલો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ રેડિયમ થઈ ગયું છે. હનુમાન દાદાનું સ્ટીકર અહીંયા લગાવ્યું છે અને અહીંયા ટોપા પર અને આપણી યુટ્યુબ ચેનલ. તો ફાઇનલી આપણે રેડિયમ કરાવીને આવી ગયા છીએ ઘરે ને આ રહી આપણી બાઇક. તો ચલો મળીએ નવા vlog માં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.